ભાઈ, હૈદરાબાદ ગામ બીજી વખત આપ સરપંચ તરીકે ઊભા છો, શું કહેશો?
ઊભા છીએ સરપંચ તરીકે. અગાઉ મારે મિસિસ હતા નસીમ બીબી હસનમિયા મલેક. આ ફેરા હું પોતે હસનમિયા હુસેનમિયા મલેક ઉમેદવારી કરી રહ્યો છું. તો મારા ગામના જે અધૂરા કામો પૂર્ણ કરવા માટે અને મારા ગામે હૈદરાબાદે સુખ શાંતિ અને સમૃદ્ધિ હું ચાહું છું કે 50% ગામ છે હિન્દુ મુસ્લિમનું, હિન્દુ મુસ્લિમની એક એકતા જળવાય અને ભાઈચારો વધે એના બાબતે મારી એક અપેક્ષા છે કે મારા ગામે સુખ શાંતિ રહે, વત્તા જે અધૂરા કામો પંચાયતના છે એ પણ હું પૂર્ણ કરી શકું. બીજા નંબરમાં કે ગંદકીનું પાણી વત્તા ઘન કચરાનું એ દૂર કરવા માટે જે અધૂરા કામો છે એ બધા મારે પૂર્ણ કરવા માટે મારી અપેક્ષા છે.
હૈદરાબાદ ગ્રામ પંચાયતનું મકાન જે બનેલું નથી એ માટે આપ શું કરશો?
ગ્રામ પંચાયતનું મકાન જે તે સમયે અમારે 2022ની અંદર મંજૂર થયેલ હતું, પણ 14 લાખની ગ્રાન્ટ હોવાના કારણે રકમ કોન્ટ્રાક્ટરને ઓછી હોવાથી બીજી વાર રીસર્વે કરવા માટે જિલ્લા પંચાયત ખેડાને પણ મંજૂરીમાં આપેલ છે અને ઉપરથી સરકારશ્રી દ્વારા જે પણ રકમ મંજૂર થાય અને બને અને મારા ગામ લોકોને સુવિધા સારી મળે, કોમ્પ્યુટરથી માંડીને બધી રીતે સખી મંડળ વત્તા જે પણ લાભો મળે તેવી અમારી અપેક્ષા છે.
મુસ્લિમ બહુમતી ધરાવતું આ ગામ અને મુસ્લિમ યુવાનોને રોજગારી માટે આપ શું કરશો?
એ બનતી કોશિશ અને મહેનત એ તન મન અને ધનથી હું કરીશ. એવું નહીં કે મુસ્લિમ મારા હિન્દુ ભાઈઓના બાળકો હોય કે ગમે એ બાળકો, નાનામાં નાના વ્યક્તિના બાળકો હોય, એની જોડે ખભેથી ખભા મિલાવીને કામ કરવાની મારી એક અપેક્ષા છે.
હૈદરાબાદ ગામની અંદર ઉર્દુ શાળા નથી, શું કરશો આપ?
એના માટે અમે ઉપર રજૂઆત પણ કરીશું કે ઉર્દુ શાળા નથી, સારામાં સારા છોકરા ભણે અને આગળ એજ્યુકેશન મળે એવી અમે કોશિશ કરીશું ગ્રામ પંચાયત દ્વારા.
હૈદરાબાદના ગ્રામજનોને આપ શું સંદેશ આપવા માંગો છો?
અમે હૈદરાબાદના ગ્રામજનોને સંદેશ એ આપવા માંગીએ છીએ કે અધૂરા કામો અમે પૂર્ણ કરીશું. બીજા નંબરમાં કે એક બીજી સુખ શાંતિ રહે એ બાબતે અમારે એક ભાઈચારાની એક મિટિંગ કરી અને કોઈ પણ પ્રશ્ન ગામે જ હલ થઈ જાય એવી અમે ઈચ્છા રાખીએ છીએ કે જેનાથી કે કોઈ સરકારમાં ખોટો કોઈ પ્રભાવ ના પડે અને અમારા ગામનું નામ ખરાબ ના થાય. અગાઉ હૈદરાબાદ ગ્રામ સમરસ થયેલું હતું, મારી ઉપર લોકોએ વિશ્વાસ મૂકેલો હતો અને સમરસમાં પણ સરપંચ તરીકે મારી વિશેષ નસીમ બીબીને આપેલ હતું. 2017થી 2012 સુધી પણ સેવાઓ કરી ચૂકેલા છીએ અમે અને હાલમાં પણ સરપંચની ઉમેદવારી કરેલ છે.
ગુજરાતની અંદર વકફ કાયદાનો અમલ કરવામાં આવ્યો છે, હૈદરાબાદ ગામની અંદર તેનો અમલ કેટલો?
યસ, હૈદરાબાદ ગામના વકફનો જે કાયદો પ્રસાર થયેલ હતો તે 1992ની અંદર થયેલ છે અને એની જે પ્રોપર્ટી હતી જે તે વારસદારોએ વારસાઈ કરેલ એ પણ વકફ બોર્ડ દ્વારા હુકમ થતા એમના વારસાઈના એ પણ કમી કરી દીધા અને વકફ માટે જમીન વકફ બોર્ડને સુપ્રત કરેલ છે.
હૈદરાબાદની ગોચર જમીન, એની અંદર વૃક્ષારોપણના કાર્યક્રમમાં આપ શું કરશો?
જેમ બને તેમ વૃક્ષારોપણ કરી અને ગામને ક્યાં લાભ મળે, મારી પ્રજાને ક્યાં લાભ મળે એ બાબતે અમે પૂર્વ તૈયારીઓ કરીશું.